અહીં ઉપસ્થિત પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી અગ્રવાલ સાહેબ તથા માંડણી સાહેબ, ક્રિસ્ટી સાહેબ, ખેર સાહેબ તથા સિનિયર જજ સાહેબ તથા
પ્રેસિડેન્ટ, જામનગર બાર એસોસીએશન, ભરતભાઈ સુવા. જામનગર બાર એસોસીએશન દ્વારા દર વર્ષે જે આપણે દિવાળીનું પર્વ પૂરું થયા બાદ જે વેકેશન અમારે કોર્ટની અંદર દરેક જગ્યાએ હોય છે, ખુલતા વેકેશનના દિવસે બાર અને બેન્ચ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર તમામ જજ સાહેબો તેમજ તમામ વકીલ મંડળના સભ્યશ્રીઓ વકીલ મંડળની અંદર પધારેલ હતા અને આવતો વર્ષ દરેકને માટે શુભ રહે તેવા શુભ આશીષ અરસપરસ દરેક જજ સાહેબોએ તથા વકીલ મિત્રોએ અરસપરસ આપેલ હતા અને આ રીતે આજ રોજ અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવેલો હતો.